નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. વાઘોડિયાના ખંધા રોડ પર આવેલી power grid corporation of limited company દ્વારા 4 માર્ચના રોજ લાઇનમેન દિવસ ઉજવવામાં આવ્યો હતો. સાથે સાથે રાષ્ટ્રીય સુરક્ષા સપ્તાહની પણ ઉજવણી કરવામાં આવી હતી. વાઘોડિયાના ખંધા રોડ પર આવેલી power grid corporation of limited company દ્વારા 4 માર્ચના રોજ લાઇનમેન દિવસ ઉજવવામાં આવ્યો હતો. સાથે જ રાષ્ટ્રીય સુરક્ષા સપ્તાહની પણ ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ ફિટર તેમજ લાઇનમેનને સ્મૃતિ ચિહ્ન આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ લાઇનમેન દિવસનો મુખ્ય ઉદ્દેશ એ છે કે સમગ્ર ગુજરાતમાં ઠંડી, તડકો, વરસાદ ત્રણેય ઋતુઓની અંદર પોતાના પરિવારથી દૂર પોતાના જીવના જોખમે ઊંચા ટાવર ઉપર કામ કરતા લાઇનમેન પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં મુખ્ય અતિથિમાં fire station officer Vadodara Amit Chaudhary, fire safety wing VMC તેમજ પાવર ગ્રીડ સ્ટેશનના ઇન્ચાર્જ સુબ્રમણ્યમ બાલાજીઓ દ્વારા પાવર ગ્રીડ ટેકનિશિયન 8 વર્કરોને તેમજ ટ્રાન્સમિશન લાઇન મેન્ટેનન્સ ફિટર 6 worker તેમજ power grid station electrical wireman 6 વર્કરનું સન્માન કરવામાં આવ્યું હતું.
પાવર ગ્રીડ કંપની દ્વારા નેશનલ સેફ્ટી દિવસ ઉજવવામાં આવે છે. પાછલા 4 વર્ષથી આ પાવર ગ્રીડ કંપનીઓ દ્વારા નેશનલ સેફ્ટી સુરક્ષા સપ્તાહ મનાવવામાં આવે છે, જેમાં ખાસ કરીને લાઇનમેનોની સુરક્ષા માટે ચર્ચાઓ કરવામાં આવે છે અને આ લાઇનમેન દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. ચોથું સુરક્ષા સપ્તાહ છે 2024માં. આજે 4 માર્ચ 2024ના રોજ Vadodara power grid company Waghodia ખાતે આ કાર્યક્રમના ઉપલક્ષમાં મને આમંત્રણ મળ્યું હતું પાવર ગ્રીડ કંપની તરફથી. આ કાર્યક્રમમાં લાઇનમેનોને સુરક્ષા, સલામતી અને સાવધાની, સાવચેતીઓ શું રાખવાની બાબતથી મેં એમને જાણકારી આપી અને જે રીતે vadodara શહેરની અંદર જે હાઈ ટેન્શન લાઇનના જે ટાવરો છે, 1600 જેટલા ટાવરો પાસે લાઇનમેનો કામ કરે છે અને એ લાઇનમેનોને કેવી રીતે પોતાની જીવન સુરક્ષા, સલામતી રાખે એ વિષય પર એમને ઊંડાણપૂર્વક મેં તાલીમ આપી અને આ કાર્યક્રમમાં મને આમંત્રણ મળ્યું એ બદલ પાવર ગ્રીડ કંપનીને ખૂબ ધન્યવાદ પાઠવું છું, જેમને આ મને મોકો મળ્યો.